જો કે ગઈકાલે હોમ ભરવાનો છેલ્લો દિવસ અને જે પ્રમાણે જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર અગિયાર વોર્ડ ચુમ્માલીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમે પાર્લામેન્ટરી બોર્ડની અંદર નક્કી કર્યા હતા બે સીટ માટેના મેન્ડેટનો પ્રશ્ન હતો અને ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે અત્યારે હાલની અંદર બેતાલીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મેદાનની અંદર છીએ જે કઈ પ્રશ્ન હતો એ ઘરનું છે અમારું અમારા ઘરની વાત હતી અને બેઠક કરી અને એ વાત પૂર્ણ થઈ છે આવતીકાલે સવારથી તમામ ઉમેદવારો સક્રિય રીતે પોતાના વોર્ડની અંદર કામે લાગી જવાના છે ચુમ્માલીસમાંથી માંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી લડશે એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે વર્ષોથી રાજનીતિની અંદર દરેક સમાજ નાના નાની અને છેવાડાના ગરીબ પરિવાર સુધી એક રાજકીય રીતે અમે અહીંયા સૌ આગેવાનોએ અને કાર્યકર્તાઓએ ટીમ ભાજપ બની અને છેવાડાના ગરીબ પરિવાર સુધી કામ કર્યું છે નાના નાના ઘરે એક એક પ્રસંગ સુધી હાજરી આપવાના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે આવનારી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો જવલંત વિજય થશે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે એક ધારાસભ્ય તરીકે મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ પર કે પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તા વોર્ડ કામે લાગી અને ફરીથી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટી નું શાસન આવશે માટે અમે પ્રયત્ન કરશું દેશભાઈ બેતાલીસ નામ જાહેર થયા બે નામ ડિક્લેર નતા કર્યા પહેલેથી જ એવું પ્લાનિંગ કે ઉપર થી કોઈ સૂચનાથી શું શું આપવું એમાં એમાં પ્રશ્ન આખું એવું કે સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય તપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કરે પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી બેતાલીસ સીટ ઉપર મેન્ડેટ મળ્યા છે બેતાલીસ સીટ પાર્લામેન્ટરી બોર્ડની અંદર નામ ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોડી મંડળ સાથે ચર્ચા કરી અને બેતાલીસ નામ પર સંમતિ થઈ છે અને એ બેતાલીસ અમે જે નક્કી કરેલા નામ છે બેતાલીસ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટી એ મેન્ડેટ આપ્યું છે એટલે પૂરી તાકાત થી કે ક્યાંય ભાજપનું નગરુદ દેખાય એ માટેના પણ પ્રયત્નો થયા હોય પણ કીધું એમ કે આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો ગરજ્યો છે કારણ કે છેલ્લી અનેક ચૂંટણીઓનો હું સાક્ષી છું હું પોતે વિધાનસભાની ચૂંટણી લડતો હોય નગરપાલિકાની અનેક ચૂંટણીઓ આવી લોકસભાની પણ ચૂંટણી આવી ત્યાં અપેક્ષાથી પણ સારું પરિણામ જેતપુર શહેરના મતદાતાઓએ કાયમી ભારતીય જનતા પાર્ટી ને આપ્યું છે અમારી અપેક્ષાની લીડ ન હોય એનાથી અનેક ગણી લીડ પણ અમને ભારતીય જનતા પાર્ટી નાના નાના સમાજ નાની નાની હોય દરેક જ્ઞાતિ સમાજ અને છેવાડાના પરિવાર સુધી હંમેશા અમે ત્યાં સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે સુખ દુઃખમાં ભાગીદાર એટલે સામે મતદારો કાયમી માટે રિઝલ્ટ આવી છે અને આ નગરપાલિકાની ચૂંટણીની અંદર જે કઈ ઘટનાક્રમ બિનો જે કઈ ન્યૂઝ ચાલ્યા અને એના પર કીધું કે ક્યાંય પણ વીટલે ત્યાં વગર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ

સંકલન થયું હોય પાર્લામેન્ટ નામ થયા હોય અને દાખલા તરીકે કીધું કે એક વિખી નાખવાના પ્રયત્નો કરવામાં આવે કે ક્યાંય ભારતીય જનતા પાર્ટીનું અહીંયા નબળું થાય એટલે જયેશભાઈ નું નબળું કરજો એવા પણ પ્રયત્નો થયા હોય ને એના હિસાબે આગળ કરવા કીધું કે બીજા તમામ ઉમેદવારો બધા બધા ઉમેદવારો હાજર છે મારી અત્યારે આખો ટાર્ગેટ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની કેમ વધારે વધારે સીટો આવે ફરીથી અમે નગરપાલિકાની અંદર શાસન આપી શકીએ તમામ અમારા ઉમેદવારો અહીંયા અત્યારે ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારથી જઈને જ અને ત્યાં વોર્ડની અંદર કામે લાગે છે પાર્ટીના કાર્યકર્તાઓ પણ કામે લાગે છે એટલે મારો ધ્યેય અત્યારે છે કે જેતપુર નગરપાલિકાની અંદર મેક્સિમમ સીટો કીધું કે આ અમે એક ઇતિહાસ બનાવશું નગરપાલિકાની અંદર કે ક્યારેય ન મેળવી એટલી સીટો ભારતીય જનતા પાર્ટીને આ વખતે મળશે એટલે મેં વાત તો કરીએ કે ભાઈ એક સીટ પ્રત્યેનું મેન્ડેટનો એ પ્રશ્ન રહ્યો છે અમારો બરાબર હું હોય સુરેશભાઈ કે પણ વર્ષોથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર પ્રમુખ તરીકે રહી સભ્ય તરીકે રહીની પણ આની અંદર જેતપુર નવાગઢ નગરપાલિકામાં નેતૃત્વ આપ્યું છે સાથે મળીને તમારે કામ કર્યું છે આખી એક ટીમ ભાજપ બની અને દર ચૂંટણી અંદર નગરપાલિકાની એક વાત નહીં પણ